નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પોલીસ સ્ટેશનો દ્વારા કબજે કરવામાં આવતા વાહનો પ્રત્યે બેદરકારી રાખવામાં આવતી હોવાને કારણે આગ લાગવાના તેમજ વાહનોને નુકસાન થવાના અવારનવાર બનાવો બનતા હોય છે. આ કબજે કરી યોગ્ય આયોજન વ્યવસ્થા વગર મુકાયેલ વાહનોને કારણે ટ્રાફિકને પણ અડચણ થતી હોય છે. તો કબજે કરેલ વાહનોમાં ક્યારેક આગ જેવા બનાવને કારણે પણ વાહનોને નુકસાન થતું હોય છે. થોડા દિવસ પહેલા જ જરોદ પોલીસ સ્ટેશન પાસે ખુલ્લી જગ્યામાં કચરામાં આગ લાગતા 27 વાહનો આગમાં ખાખ થયા હતા. આ પ્રકારના બનાવો બનતા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ તકેદારી રાખવામાં આવી નથી, જેને કારણે આજે વધુ એક બનાવ બન્યો હતો. રાવપુરા પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલા વાહનો પોલીસ સ્ટેશન પાછળની ફોરેસ્ટ ઓફિસ પાસેની ખુલ્લી જગ્યામાં રાખવામાં આવતા હોય છે. આજે બપોરે કચરામાં આગ લાગતા ચાર ટુ વ્હીલર આગમાં લપેટાયા હતા. ફાયર બ્રિગેડની મદદ લેવતા થોડી જ વારમાં આગ કાબૂમાં લઈ રિક્ષા તેમજ ફોર વ્હીલર સહિતના અન્ય વાહનો બચાવી લેવામાં આવ્યા હતા. જોકે આગની લપેટમાં આવી ગયેલ ચાર ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.